અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં ભગવાન જગન્નાથજીના મામેરા દર્શનની શોભાયાત્રા નીકળી હતી, જેમાં જય રણછોડ માખણચોરના નારા ગુંજી ઉઠ્યા હતા. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ પ્રણામી બંગલોઝના રહેવાસી વિનોદભાઈ પ્રજાપતિને આ વર્ષનું ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે. આજરોજ ભગવાન જગન્નાથજીના મામેરા દર્શનની શોભાયાત્રા વસ્ત્રાલ વિસ્તારમાં નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભગવાન જગન્નાથજી, ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજીનું બહેનો દ્વારા સમૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાનને રથમાં બેસાડી શોભાયાત્રાનો શુભારંભ કરાયો હતો. આ શોભાયાત્રાનું દરેક સોસાયટી દ્વારા ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં જાણે માનવ મહેરામણ ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અબાલ વૃદ્ધ સૌ કોઈ ભગવાન જગન્નાથજીની ભક્તિના રંગે રંગાયા હતા અને જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારાઓથી વાતાવરણ એકદમ ભક્તિમય બનાવી દીધું હતું. નાના ભૂલકાઓ વિવિધ વેશભૂષા ધારણ કરી આ શોભાયાત્રાનું આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા વસ્ત્રાલ વિસ્તારનું વાતાવરણ ભક્તિમય અને જય રણછોડ માખણચોરના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું.